નમસ્કાર ખેડૂત મિત્રો મિત્રો જો તમે પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી છે મિત્રો આજે આપણે જાણીશું કે આ ખેડૂતોને મળશે બાર હજાર રૂપિયા વધી શકે છે પીએમ કિસાન યોજનાની રકમ આવા ખેડૂતોને મળશે ચાર હજાર રૂપિયાનો હપ્તો તથા મિત્રો તમારા ખાતામાં પૈસા આવશે કે નહીં તે તમે કેવી રીતે જાણી શકો છો અને મિત્રો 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 છેલ્લે છેલ્લે જાણીશું કે હપ્તો ક્યારે આવશે તો તો સુધી સમય ના લેતા વિડીયો ચાલુ કરીએ તો મિત્રો સૌ પ્રથમ જોઈએ તો ખેડૂતોને કેન્દ્ર સરકારની કલ્યાણકારી યોજના હેઠળ મોટી ભેટ મળવા જઈ રહી છે કેન્દ્ર સરકાર ખેડૂતોની સમસ્યા સમજી આવક વધારવામાં મહત્વપૂર્ણ પગલાં રહી છે જે અંતર્ગત પીએમ કિસાન સન્માન નિધિ હેઠળ ખેડૂતોને હવે બાર રૂપિયા મળશે મિત્રો પ્રાપ્ત માહિતી અનુસાર સત્તામાં રહેલી મોદી સરકાર કુદરતી આપદા સામે ખેડૂતોને રાહત આપવાનો પ્રયાસ કરી રહી છે આગામી બજેટમાં નાણામંત્રી નિર્મલા સીતારમણ પીએમ કિસાન સન્માન નિધિની રકમમાં વધારો કરી શકે છે મિત્રો કેન્દ્ર સરકાર સન્માન નિધિ હેઠળ મહિલા ખેડૂતોને આપવામાં આવતી રકમને વધારીને બાર રૂપિયા કરી શકે છે મહિલા ખેડૂતો માટે કિસાન સન્માન નિધિમાં વધારો કરવાથી મહિલાઓને મોટો આર્થિક ટેકો મળશે તેનાથી તેમની આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે મિત્રો ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં મહિલાઓની સ્થિતિ વધુ મજબૂત થશે મિત્રો જ્યારે આગામી બજેટમાં ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિની રકમ છ હજાર રૂપિયાથી વધારી નવ હજાર રૂપિયા કરવામાં આવી શકે છે મિત્રો વિડીયોમાં આગળ જોઈએ તો ટાઇમ્સ ઓફ ઇન્ડિયાના રિપોર્ટ અનુસાર સરકાર પીએમ કિસાન સન્માન નિધિને સ હજાર રૂપિયાથી વધારીને નવ હજાર રૂપિયા કરી શકે છે મિત્રો અહેવાલો અનુસાર સરકાર આ યોજના હેઠળ ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાના ચાર હપ્તા અથવા ત્રણ હજાર રૂપિયાના ત્રણ હપ્તા મોકલવાની તૈયારી કરી રહી છે સાથે જ મહિલા ખેડૂતોને સરકાર તરફથી વધારાનો લાભ મળી શકે છે મિત્રો વિડીયોમાં આગળ વધીએ તો આ ખેડૂતોને રૂપિયા ચાર હજાર મળશે મિત્રો તમને જણાવી દઈએ કે જે ખેડૂતો હજી સુધી પંદરમા હપ્તાનો લાભ મળ્યો નથી તો તે લોકોના ખાતામાં એક સાથે બે હપ્તાના પૈસા આવશે એટલે કે તેમના ખાતામાં ચાર હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે મિત્રો ઘણા ખેડૂતો વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી જેના કારણે તેમના પંદરમા હપ્તાના પૈસા મળ્યા નથી હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની પ્રક્રિયા પૂર્ણ કરી છે જેના કારણે આ ખેડૂતોને હવે બે હજાર રૂપિયાના બદલે ચાર હજાર રૂપિયાનો હપ્તો મળશે મિત્રો હવે જોઈએ કે સોળમો હપ્તો ક્યારે આવશે તો મિત્રો પીએમ કિસાનનો સોળમો હપ્તો જાન્યુઆરી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ માં રિલીઝ થશે જોકે તેની તારીખ હજુ જાહેર કરવામાં આવી નથી મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખેડૂતોના ખાતામાં ભંડોળનો સોળમો હપ્તો જાહેર કરશે તેર કરોડ થી વધુ ખેડૂત પરિવારોને આ યોજનાનો લાભ મળી રહ્યો છે આ માત્ર નિયમો અને અન્ય માપદંડોને પૂર્ણ કરનારાઓને જ આ યોજનાના પૈસા મળશે મિત્રો હવે જોઈએ કે ખેડૂતો તેમની સ્થિતિ કેવી રીતે તપાસી શકે તો મિત્રો જો તમે પણ આ યોજના સાથે સંકળાયેલા છો અને તમારી સ્થિતિ તપાસવા માંગો છો તો તમારે યોજનાની સત્તાવાર વેબસાઇટ પીએમ કિસાન જવું પડશે મિત્રો ત્યાર પછી વેબસાઇટ પર તમને નો યોર સ્ટેટસ નો ઓપ્શન દેખાશે ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે મિત્રો આ પછી તમારો રજીસ્ટ્રેશન નંબર નાખવો પડશે અને પછી સ્ક્રીન પર આપવામાં આવેલ કેપ્ચા કોડ ભરવાનો રહેશે

જેથી કરીને ખેડૂતોને પીએમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે આભાર ખેડૂત મિત્રો